આ કલયુગમાં આપણા ઘરમાં જે રાક્ષસી હોય ને એ રૂપ બદલીને જ આવે અને પ્રવેશ કર્યો. અને આમાં બહુ ચિંતા ન કરવી હો. આ રાક્ષસ વૃત્તિ, આ ભૂત પ્રેત, આ બધાથી આપણે ડરીએ છીએ બહુ. તમોગુણ, તાંત્રિક, મેલી વિદ્યા આ ભગતને લાગુ ન પડે. જેના ગળામાં તુલસીની માળા હોય અને જેના હાથમાં ભગવાનની નામની માળા હોય, દુનિયાની કોઈ તાકાત એને કાંઈ ન કરી શકે. ગમે એવી ન હોય. આ પૂતના કમ હતી? આ ભૂત પ્રેતની વાતો કરો છો, આ 12 માઇલની પૂતના હતી, નાની એવી નહોતી. 12 મિલ એટલે તમે વિચારો તો ખરા કેવડી, આખો બ્રિજ થઈ ગયો. આ કનૈયાને મારવા માટે આવી છે, પણ કનૈયાનું એક નામ કાપી છે. એટલે આ બધી અવિદ્યાના જંજાળમાં પડતા નહીં ભાઈ. આપણી પાસે સમય ઓછો છે અને આમાં બકવાસમાં ટાઈમ ન લગાડવો જોઈએ. આજે ભાગવતનો છેલ્લો દિવસ છે, ભગવાનના નામની માળા લઈ લેજો અને માળા શરૂ કરી દેજો. જીવનમાં ક્યારે પણ કોઈ અનિશ્ચિતતા નહીં આવે, જીવનમાં કોઈ અવિદ્યા નહીં આવે, ક્યારે પિતૃ નહીં નડે, ક્યારે મેલી વિદ્યા આન તેન આ બધું સાઈડમાં રાખો. એ જે આપણું મન નબળું છે ને એટલે આ બધા વહીવટ કરીએ છીએ આપણે. અરે મન મજબૂત રાખો ને. અમારા ગુરુદેવ પ્રભુપાદજી માળા કરતા, એ એવા મહેલમાં વિદેશમાં ગયા ને ત્યારે એને ઉતારો એવી જગ્યા હતો કે ત્યાં માળા કરે ને એટલે કોક ને કોક કંઈક અવાજ આવે. એટલે એ ભટકતી આત્મા કે ને આપણે શરીર વગરની આત્મા, સમય પહેલા જેને પોતાનું શરીર છોડી દીધું એને એટલા સમય સુધી આ જગતમાં રહેવું પડે, ત્યાં સુધી એને બીજું શરીર ન મળે. 40 વર્ષે આત્મહત્યા કરી નાખી હોય અને એના ભાગ્યમાં 60 વર્ષ લખ્યા હોય તો 20 વર્ષ સુધી વગર શરીરને ભ્રમણ કરવું પડે. અને અહીંયા બેઠો બેઠો પ્રભુપાદજી હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, એને ફરક ન પડ્યો, અવાજ કરે ને એને હેરાન કરે ને, એ તો ભગવાનના નામમાં મસ્ત હતા. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે. સંતો પ્રભુપાદ લીલામૃતમાં લખે છે કે શીલ પ્રભુપાદજીના મહામંત્રના પાવરથી જે ભૂત હતો, જે પ્રેત હતો, જેને શરીર નહોતું મળ્યું, એને આ મહામંત્રની કૃપાથી બીજું નવું શરીર પ્રાપ્ત થઈ ગયું છે. નડે નહીં ક્યારેય. એ લોકો બિચારા ભટકતા હોય ને ભગવાનનું નામ આપો, એને ભગવાનનું નામ સંભળાવો. એટલે અમે ગલી ગલી નગરમાં શું કરીએ છીએ, ભગવાનનું નામ તો લઈએ છીએ. અને કલયુગમાં બીજો કોઈ ઉપાય નથી. બીજો કોઈ હોય તો હું તમે બધા ઈ જ કરીએ, પણ ચોખ્ખા અક્ષરે લખ્યું છે, બધા શાસ્ત્રમાં લખ્યું છે, બધા સંતોએ લખ્યું છે કે આ કલયુગમાં નામ સિવાય બીજી કોઈ ઉપાય નથી. એટલે પ્લીઝ ખોટો ટાઈમનો બરબાદ નહીં કરતા, પૈસાનો બગાડ નહીં કરતા, બુદ્ધિનો બગાડ નહીં કરતા. હરિનામ લેજો, સંસારના બધા કર્મનું ફળ ઘરે બેઠા બેઠા મળી જવાનું છે.
એટલે આવી અંધશ્રદ્ધામાંથી બહાર નીકળજો. અને આવો સુંદર દ્વારકાધીશ, આવા સુંદર કૃષ્ણ છે, અને ક્યાં આપણું ચિત્ત લાગે છે? મન ન હટે. આ ભગવાનના દર્શન કરો ને, આપણું મન આમ તેમ ન થાય. નજર ના લાગે શ્યામ સુંદર ને, ટપકા કરી દવ ગાલમાં, યમુના જળમાં કેસર ઘોળી, સ્નાન કરાવો શ્યામળા, યમુના જળમાં કેસર ઘોળી,
સ્નાન કરાવો શ્યામળા.
વસ્ત્રે અંગો લૂછી આપું, પીળું પીતાંબર પ્યારમાં,
વસ્ત્ર અંગે લૂછી આપું, પીળું પીતાંબર
તેલ સુગંધી નાખી આપું, વાકડિયા તુજ વાળમાં, યમુના જળમાં
કેસર ઘોળી, સ્નાન કરાવો શ્યામળા.
કેટલા ભગવાનના વાળ વાંકડિયા છે, અને વાંકડિયા વાળમાં વિચારો યશોદા મૈયા તેલ નાખે છે, અને ઓરિજિનલ કાળા છે અને ઘુંઘરાળા છે. ઓલું પમિંગ નથી કરાયું, ઓલા ગોળ ભૂંગળા વાળીને બેઠા હોય ને બહેનો, એવું નથી કરાયું. એકદમ વાંકડિયા વાળ છે ભગવાનના, અને આમ ગોળ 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 ભગવાન હલે ને તો ભગવાનના ગાલમાં લટુ અડે. કેટલા સુંદર સ્વરૂપ છે ભગવાનનું. અને એમાં તેલ નાખે છે. આ કુમકુમ કેસર તિલક લગાવું, ત્રિકમ તારા બાલમાં, કુમકુમ
કેસર તિલક લગાવું, ત્રિકમ તારા બાલમાં.
આલમી આંખોમાં આંજુ અંજન અલબેલી આંખોમાં
અંજન મારા વાલમાં.
યશોદા, કૃષ્ણ ભગવાન બહુ સુંદર છે. એટલા માટે આપણે ખબર, માને દીકરાની નજર ન લાગે ને એને કાળું ટપકું કરે. એની નજર લાગે એમ હોય જ નહીં, કારણ કે પાકો કલર હોય. છતાં પણ માને તો દીકરો સૌથી વધારે પ્રિય અને લાગવો જ જોઈએ. હરેક માં દીકરો ગમે એવો હોય, આંધળો હોય, લૂલો હોય, લંગડો હોય, બેરો હોય, જે પણ હોય, પણ માને એના દીકરા સિવાય બીજો કોઈ સારો લાગવો જ ન જોઈએ. યમુના જળમાં કેસર ઘોળી
સ્નાન કરાવો શ્યામળા.
આ હસતી જાઉં વાતે વાતે, નાચી ઉઠું તાલમાં.
હસતી જાઉં વાટે વાટે, નાચી ઉઠું તાલમાં.
નજર ન લાગે શ્યામ સુંદરને, ટપકા કરી દવ ગાલમાં. યમુના
જળમાં કેસર ઘોળી સ્નાન કરાવો શ્યામળા.
આ પગમાં ઝાંઝર છુમ છુમ વાગે, કરમાં કંકણ વાલમાં.
ઝાંઝર
છુમ છુમ વાગે,
કર્મ કંકણ વાલમાં.
આ કાને કુંડળ કંઠે માળા, ચોર ચિતડો ધ્યાનમાં.
યમુના જળમાં કેસર ઘોળી સ્નાન કરાવો શ્યામળા.
તમને લાગે છે આ ભગવાનનું આવું સુંદર સ્વરૂપ મૂકીને બીજે આંટા મરાય? અને બીજા આંટા મારે મૂર્ખ નંબર 1 છે. એટલું સુંદર સ્વરૂપ છે યાર, છોડો બધો માથાકૂટ. આ યજ્ઞ, ધ્યાન ને તપ ને આ આપણીથી નહીં થાય. બસ 24 કલાક ભગવાન જોતા રહો. યશોદા મૈયા કેટલું સુંદર ભગવાનનું વર્ણન કરે છે આ ગીતમાં. આ મોર મુકુટ માથે મેરું, મુરલિયા કુહાર મુરલી આપો આ કૃષ્ણ કૃપાળી નિરખી શોભા, વારી જાઓ તારા વાલમાં.
યમુના જળમાં કેસર ઘોળી, સ્નાન કરાવો શ્યામળા.
તમે શૃંગાર જો આજે ભગવાનનો, આમ રાધારાણી જો કેવા તૈયાર થયા છે, હાથમાં મુરલી છે, આહા હા, મોર મુકુટ માથે પહેર્યું છે. હે પ્રભુ, તમારે આવા કૃષ્ણ કૃપાલુ નિરખી શોભા, વારી જાઓ તારા વાલમાં. મને બીજા કોઈ નજરમાં આવવા જ ન જોઈએ, કારણ કે જગતમાં શ્રેષ્ઠ સુંદર કોઈ ને તો ભગવાન છે. હા, દૂધ કટોરી ભરીને આપું, પીઓ ને મારા શામળા. ભરી આપું ને મારા શામળા. ભક્ત મંડળ નિરખી શોભા, રાખો ચરણે શામળા.
યમુના જળમાં કેસર ઘોળી, સ્નાન કરાવો શ્યામળા.
એ મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી મહાપ્રભુજી.
મારા ઘટમાં વિરાજતા શ્રીનાથજી, યમુનાજી મહાપ્રભુજી.
એ મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી મહાપ્રભુજી.
મારા ઘટમાં વિરાજતા શ્રીનાથજી, યમુનાજી મહાપ્રભુજી.
એ મારું મનડું છે ગોકુળ વન રાવણ, મારું
મનડું છે ગોકુળ વન રાવણ.
એ મારા તનના ઓ એ મારા તનના આંગણિયામાં તુલસીના વન, મારા પ્રાણ મારા ઘટમાં
વિરાજતા શ્રીનાથજી, યમુનાજી મહાપ્રભુજી.
આ ભગવાનને આપણા ઘટમાં લાવવાના છે, હૃદયમાં લાવવાના છે, કારણ કે આવા સુંદર બીજું કોઈ છે જ નહીં. એ મારા આત્મના આંગણે શ્રી મહાપ્રભુજી,
મારા આત્મના આંગણે શ્રી મહાપ્રભુજી.
એ મારી આંખો વિશે ગિરધારી રે ધારી,
મારી આંખો વિશે ગિરધારી રે ધરે,
એ મારું તન મન, એ મારું તન મન થયું છે જેને વારી રે વારી, મારા શ્યામ મુરારી, એ મારા ઘટમાં
બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી.
એ મારા ઘટમાં
બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી.
એ મારે પ્રાણ તકી મને વૈષ્ણવ વાલા,
મારા પ્રાણ થકી મને વૈષ્ણવ વાલા.
અત્યારે આખા ચંદરવામાં હરિબોલ હરિબોલ થાય છે. શું થાય છે? હરિબોલ હરિબોલ, એ હરિબોલ. આજે બધા જ ભગવાનના ભક્ત બની ગયા છે એવું લાગે છે. એટલા માટે યહાં પર સંત શું કહે છે? એ મારે પ્રાણ તકી મને વૈષ્ણવ વાલા,
મારા પ્રાણ થકી મને વૈષ્ણવ વાલા.
એ નિત કરતા શ્રીનાથજીને કાલા રે વાલા,
નિત કરતા શ્રીનાથજીને કાલા રે વાલા.
મેં તો વલ્લભ, મેં તો વલ્લભ પ્રભુજીના કીધા છે દર્શન, મારું મોહી લીધું મન, એ મારા ઘટમાં બિરાજતા નાથજી યમુનાજી
મહાપ્રભુજી. મારા
ઘટમાં બિરાજતા
શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી.
એ હું તો નિત્ય વિઠ્ઠલ વરની સેવા રે કરું,
તો નિત્ય વિઠ્ઠલ વરની સેવા રે કરું.
એ હું તો આઠે સમા કેરી ઝાંખી રે કરું,
તો આઠે સમા કેરી ઝાંખી રે કરું.
એ મેં તો ચિતડું, મેં તો ચિતડું શ્રીનાથજીના ચરણે ધર્યું, જીવન સફળ કર્યું. એ મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી
મહાપ્રભુજી.
હે મારા
ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી.
શ્રીનાથજી બોલો, શ્રી યમુનાજી બોલો,
શ્રીનાથજી બોલો, શ્રી યમુનાજી બોલો.
શ્રીનાથજી બોલો, યમુનાજી બોલો,
શ્રીનાથજી બોલો, શ્રી યમુનાજી બોલો.
શ્રીનાથજી બોલો, યમુનાજી બોલો,
શ્રીનાથજી બોલો, શ્રી યમુનાજી બોલો.
શ્રીનાથજી બોલો, યમુનાજી બોલો.
શ્રીનાથજી બોલો, શ્રી યમુના.
એ હરિબોલ. એ મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી,
મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી,
હો હો મહાપ્રભુજી,
મહાપ્રભુજી,
હો મહાપ્રભુજી,
મહાપ્રભુજી.
એ મારે પ્રાણ થકી મને વૈષ્ણવ વાલા. આ જગતમાં અગર કોઈ પ્રિય હોય તો ભગવાનનું ભજન કરવાવાળા છે. કારણ કે જ્યારે કોઈ વ્યક્તિ ભગવાનનું નામ લે છે ને સુતા સુતા એ કહે, તો ભગવાન કહે છે હું બેઠા બેઠા સાંભળું છું. જો આજે ઘણા બધા ભગવાનનું નામ લેવાના છે, માળા લેવાના છે, મને ખબર છે, પણ એની પહેલા ભગવાનની નામની મહિમા જાણી લ્યો. ભગવાન કહે છે જ્યારે કોઈ વ્યક્તિ સુતા સુતા પણ મારું નામ લે છે ને, તો હું બેઠા બેઠા સાંભળું છું, મને બહુ ગમે છે. અને જ્યારે કોઈ વ્યક્તિ બેઠા બેઠા મારું નામ લે છે તો એ કે ઊભો થઈ જાઉં છું. અને કોઈ ઊભા ઊભા નામ લે તો ભગવાન કહે છે હું નાચવા માંડું છું. અને કોઈ નાચતા નાચતા મારું નામ લે તો ભગવાન કહે છે હું એને મારા હાથમાં ઉપાડીને નાચવા માંડું છું. આ છે નામની મહિમા ભાઈ. કલયુગમાં કોઈ પણ વસ્તુ ભગવાન, કોઈ પણ વસ્તુથી તમે ભગવાનને પ્રસન્ન નહીં કરી શકો, ખુશ નહીં કરી શકો. એક જ વસ્તુ હરિનામ છે બસ. એટલે ખોટી માથાકૂટમાં નહીં પડતા, ટાઈમ બરબાદ નહીં કરતા, પૈસાની બરબાદી નહીં કરતા, વ્યવહારની બરબાદી નહીં કરતા, સંબંધ નહીં તોડતા, પ્રેમથી હરિનામ લેશો ને બધું સમાધાની કરી નાખશે. એક ભરોસો ભગવાન ઉપર, એક ભરોસો ભાગવત ઉપર. જો ભાગવત કથાથી પ્રેત શરીરવાળા ધુંધુકારીને જો મુક્તિ મળી જતી હોય તો આપણે તો બધા શરીર ધારણ કરવાવાળા છે. ભરોસો રાખો, બધી જ વસ્તુ થઈ જશે.
સૌ સારા વાના થઈ જશે. પણ એમ જ્યાં હરિનામ સંકીર્તન થતું હોય, જ્યાં ભગવાનની કથા થતી હોય ને, એ ભૂમિ દ્વારકાધીશ કૃષ્ણની થઈ જાય છે. ત્યાંના વાઇબ્રેશનો અલગ આવે. અને તમારા ગામ ગામના ખૂણે ખૂણેમાં જઈને હરિનામનો વાઇબ્રેશન અમે પહોંચાડી દીધા છે. તમારે કોઈ બીજી માથાકૂટ કરવાની નથી, કોઈ હવન યજ્ઞ કરવાની જરૂર નથી. જે જે ઘરમાં જે જે વાંધો હોય, આ નડતો હોય, કાંઈ નહીં નડે. જે જે ઘરમાં ભગવાન જગન્નાથજી આવ્યા છે ને, એ મરશે ત્યાં સુધીના જીવનમાં કાંઈ નહીં થાય. કારણ કે ભગવાન જગન્નાથ તો આવ્યા છે, હર કીર્તન આવ્યું છે, હરિનામ આવ્યા છે. તો આ બહુ સૌભાગ્યશાળી ચંદરવા ગામમાં બહુ બધી પધરામણીઓ થઈ ભાઈ.